એની સામે આમ ફેરી નથી જતી. અહીંયા નાકા પાસે ઉપર.
સલાહ આપે જો આ ભાઈ. અને આજ પાછો એક બ્લોગ થઈ જાય. શું કે સાવનભાઈ?
જય માતાજી.
અલે અલે ચાવી લેતો જાઉં આવું હાલ. શું કહેવાનું થાય સાવનભાઈ?
કાંઈ કહેવાનું નથી.
ક્યાં જાવ આજ? લંગડો ક્યાં લંગડો? લે પાછું લેતી. આ લેતો. ઉભો ઉભો શાંતિ રાખ, એમ નામ રાખ. જોવા દે. એમ કે એ જ માઇન્ડમાં આ નવો ચોરાયેલા પણ મૂકતો ખરો કાકા.
આઈડી ચોરાઈ છે.
એટલે પણ ઉભો તો રે. હમણાં ડકતી હતી ને એકલી એકલી
યાર થઈ ગયા.
ક્યાં હાથ અડી ગયો
ઓરે વિડીયો આવ્યો છે આપણો, હાલી ગયો વિડીયો.
એ વિડીયો ને આખો રે.
આવ્યો કેમ નહીં સામા?
તમે જોઈ શકો છો આજે આજે અમે ઓર્ડરમાં ગયા છે.
આ વિડીયો મારે અમારે જો કેટલો હાલી ગયો ખબર હે? કેટલા વ્યૂ હે ખબર હે?
કેટલા વ્યૂ હોય બતાવો.
કેટલા હે જોઈ લે.
આમાં પણ બ્લર થઈ જાય ફોકસ.
હવે જોવો
હાલો રેડી. એકસો ને પંચાવન કે લાઈક કે અગિયાર કે.
આટલા આટલા આવતા રહ્યો, સપોર્ટ કરો અમારે. આટલા આટલા વ્યૂ આવે, સપોર્ટ કરો થોડો.
હે
આવું વાયલા રાખે અમારું.
બીજું કઈ કહેવાનું થાય તમારે?
બીજું કાંઈ નથી કહેવાનું.
આ તમે ઓર્ડરમાં આવ્યો તો અહીંયા શું કરો ગાડીમાં ભાઈ? હું ચાલુ હે.
બસ હવે પંપુડા બહુ ખાય.
હે ભાઈ ઉભો રે ઉભો રે. શું કહેવા માંગે? અમે બે ફોટો શૂટ અને વિડીયો શૂટ કરવા અહીંયા આવી ગયા અગાસી ઉપર.
અને ભૂખ હવે જોરદાર લાગી છે, પણ આ પિન્ટુભાઈ હવે જવા નથી દેતા ખાવા.
હા, ખાવા કોઈ દેતું નથી.
આમથી કૌશલભાઈ પણ જો નીચે રખડી રહ્યા છે.
ક્યાં હે કૌશલ ભાઈ? ચાલ તો આ ચાલ તો કેમેરા જાણું સીન લઈ લો પેલા
ઉભા રહ્યો, મારે ફોટો શૂટ લઈ
ફોટો લઈ. કેમેરો ભાઈ નીચે મૂક્યો હોય જોવો તમે. અમારે અમને તમને ને કૌશલ પાટડિયા દેખાડી. જોવો તમે, જોવો તમે આ કૌશલ પાટડિયા અને સાવન ઠાકોર.
ફોટોગ્રાફી કરી રહ્યો હોય.
હે
હાય,
અલે આ બ્રાઇડ હેલા હેલા તમે બ્રાઇડ નો ફોટો પાડવા આયા? તો તમે કેનો ફોટો પાડવા આયા?
હા, લોકેશન સારું છે.
હમ સાવનભાઈ તમારા લગ્નમાં આવું જ કરું. એ આ કૌશલ્ય હું ગોતે તમે જોવો. આ કૌશલ પાટડિયા કઈક ગોતી રહ્યા છે પણ કઈ ખબર નહીં પડતા હમકો ક્યાં ગોત રહ્યા હે. કેમ આપણું હિન્દી એ શું ગોતે જો તો ખરો. તને કહું કોઈ માલા બ્લોકમાં આવે. તમે જોવો અમે સાવનભાઈ જોવો તમે.
હાલો હવે નીચે જવું હોય ને આપણે, નીચે જવું હોય ને? હાલો હવે અમે જઈ રહ્યા છીએ નીચે. આ લંગરદાસ, લંગરદાસ કેમ હાલે તમે જો. હવે ભાઈ હવે અમારે અહીંયા પ્રોગ્રામ પૂરો થઈ ગયો છે અને હવે જો કેમેરા હકલવાની તૈયારી થઈ ગઈ છે. કૌશલભાઈ ઘરે જવું છે?
જવું હવે જવાનું બીજે એટલે પંકજભાઈ આવીને લઈ.
પંકજભાઈ, હા પંકજભાઈ લે કેમ હે તમને?
આવો આવો પિન્ટુભાઈ, મજા મજા.
તમને જોયા હતા, તમે થોડાક આમ બીજી હતા.
જમતા હતા પહેલા અમે જમતા હતા.
હે શું ખાધું?
ખાવામાં તો કઈ એટલું થોડું કઈ ઘટે જ નહીં.
એ લગ્ન કોણ હે?
દિવ્યરાજસિંહ ઝાલાના
તમારા શું થાય?
અમારા ફ્રેન્ડ થાય.
તો સારું કે લ્યો. બાકી મજા આવી તમને જમવામાં?
આવો મજા. બસ
બીજું કઈ કહેવાનું થતું હોય તો? ના બસ નથી લેવો.
એટલું જ કહેવાનું હોય.
ના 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 કાંઈ બસ નથી લેવું ભાઈ.
બસ તમારું કીધું એ આવી ગયું.
ના ના ના
તમે તમને
તમે કીધું આવી,
તમારા વ્લોગમાં શું કહેવાનું થાય?
જોઈએ એટલે
તમને જોયા એટલે અમે આખી જિંદગી પૂરી થઈ ગઈ અમારી.
પૂરું કરી દીધું.
હમ
હવે અમે આ બધું હંકેલ લઈ.
અને મારો વ્લોગ અહીંથી પૂરો કરી કયો સાવનભાઈ કઈ કયો?
બે શબ્દો કહી દો તો તમે હું જઈમાં એના વિશે
કેટલું ખાધું?
કેટલું નામ દ્યો.
તે શું શું ખાધું નામ દેજે એક એક આઈટમ નું, મને ખબર પડે ને.
ભેલપુરી, પાણી, કેટલી વસ્તુ,
પાણીપુરી ક્યાં હતી દેખાય તો હાલ તો કે તો ખરો.
મીઠું પાન ખાધું.
બીજું પાન એ ખાને હાજુ કો. હા લા પાન ખાને.
કેમ કે તમે જોઈ રહ્યા છો કે અમે તમે જોઈ રહ્યા છો કે જો અમે આવ્યા છીએ હજી આમથી નાટો મારીને આવ્યા, બધું જોઈને આવ્યા, આમ કેવું છે બધું જે જે ચાખ્યું અમે.
ના સર, અમે પાંચ નથી ખાધું હજી. બરાબર, હું થોડુંક
હા ભાઈ, થોડું કામ બતાવી દઈએ. હાલો આપણે આમ આગળ જાય.
હા હા
પંછી બની ઉડી
આ સ્ટેજ છે ને આ તો ગોઠવું તો કે પ્રોગ્રામ પૂરો થઈ ગયો જોવો તમે. અરે સાવન આ સ્ટેજ કે ના ગોઠવું?
સામાન લગે ને
તારા સામાન એટલે તારા સામાન લગ્ન કરવાના
એટલે અલગ અલગ છોકરી યાર એવા, એની જાન આમ ક્યાંક ની ના આવે, તમે જાન ક્યાં આવવાની મને ન ખબર.
હા પિન્ટુભાઈ,
તમારે જાન ક્યાં થવાની
મારી જાન આવે નહીં જાય પિન્ટુભાઈ.
એની જાય નાવાની છે, લગભગ વાંકા નથી નાવાની છે.
આવવાની હેલા બાકાને કી પરામત
વાંકાને તો હવે એ ભાઈને ખબર, આપણે બહુ ખબર
તમે
હે ભાઈ.
નથી. આપણે કેમ કે આપણે એમાં એવું હોય જાન આવવાની એટલે શું નામ તો કઈ સારું કહેવાય.
બોલો ને ભાઈ, ખબર તો છે તમને.
આપણે આપણે વાંકાનેરમાં રહેતા ન એટલે આપણને ન ખબર.
હાલે છે.
હાલો હાલો,
હલો ગાઈસ, તો રાતના બે વાગી ગયા છે અને
આકાશને ફોન કરજો, આકાશને ફોન કરજો.
થેલા બેલા ભરાઈ ગયા છે. આકાશભાઈને ફોન કરી છે.
હવે અમે જાય છે બીજે અહીંથી બીજે ઓર્ડરમાં જવાનું છે.
તેડવા આવે ગાડી, ગાડી તેડવા આવે.
હા ભાઈ, તમારે કયા ગામ જવાનું? નામે ભૂલી ગયું ગામનું. તમારે કયા ગામ જવાનું?
ગજડી,
હા ભાઈને ગજડી જવાનું. આ ભાઈને અમારે ભાઈને ચરાવડા જવાનું છે, એટલે હવે અમે અહીંથી ડાયરેક્ટ અહીંયા ઉપર છું.
વિઠ્ઠલ ગજડી
એ તું કાલ ક્યાં જવાનું? તું ભેગો આવજે.
હાલ જવાનું છે મારે.
એને જવાનું છે. એક.